કરજણથી બરોડાની વચ્ચે એક મોટો ખાડો પડેલો હોય સુપર એક્સપ્રેસ હાઈવે પર તે ખાડામાં પડવાથી પાંચ ગાડીના ટાયરો ફાટી ગયા છે કરજણથી બરોડા જવાના ટ્રેક પર એટલે આવો તો સાચવીને આવજો કોઈ ખાડો એટલો મોટો છે કે ટાયરો જ ફૂટી ગયા બધી ગાડીઓના બબ્બે ટાયર ફૂટી ગયા છે જો આ ગાડીના પણ બે ટાયર ફૂટી ગયા છે ખાડો એટલો ભયંકર છે કે પાંચ ગાડીના ટાયરો ફૂટી ગયા છે એટલે બરોડા તરફ ભરૂચ થી બરોડા તરફ આવો તો કરજણના પાટિયા પછી સાચવીને આવજો